કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂરી થતા ચૂંટણી યોજાઈ. બનાસકાંઠા નાયબ જિલ્લા અધિકારી પીડી સેનમાં મહેસૂલ વિભાગ પાલનપુરની અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઇન્ચાર્જ ચીફ ઓફિસર પિયુષ પરમાર અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોત અને થરા નગરપાલિકાના મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સભાનું કોરમ શરૂ કરી સહીઓ કરાવી હતી, ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભાજપ શાસિત થરા નગરપાલિકામાં 20 સભ્યો ભાજપના જ છે, 4 કોંગ્રેસ પક્ષના છે. મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અનિલકુમાર અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને મેન્ડેટ આપીને જાહેરાત કરવામાં આવી હતી. ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડી વધાવ્યા હતા, ફુલહાર પહેરાવી સ્વાગત કરાયું હતું. કાંકરેજ તાલુકાના સહકારી આગેવાન અને થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, ધીરજ કુમાર શાહ, કિરીટભાઈ ઠક્કર, અલ્પેશ શાહ, ભૂપતસિંહ પરમાર, રાઘવ જોશી, જયલાલસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ લીગલ સેલના કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોતે પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનો આભાર વ્યક્ત કર્યો હતો, અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે હવે ફરીથી ભાજપની થરા નગરપાલિકામાં પૂર્ણ બહુમતીથી સત્તા સંભાળી લીધી હતી. નવા મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની કામગીરી કેવી રહેશે તે આવનારો સમય જ બતાવશે. જો કે હાલમાં તો ભાજપના 20 સભ્યો છે અને કોંગ્રેસ પક્ષના માત્ર 4 સભ્યો હોવાથી કોઈપણ પ્રકારની સમસ્યા કે વિરોધ નથી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા અને ભૂતપૂર્વ પ્રમુખ તરીકે સેવા આપેલ ગીરાબેન ધીરજકુમાર શાહની નારાજગી જોવા મળી હતી.
પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, એના અંદર પ્રમુખ તરીકે એક જ ફોર્મ ચેતનાબેન સોનીનો આવ્યો, તેને બિનહરીફ જાહેર કરવામાં આવે છે અને ઉપપ્રમુખ તરીકે નીતાબા વાઘેલાને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. બંને ઉમેદવારો બિનહરીફ જાહેર થયેલા છે.
થરા નગરપાલિકાના 2.5 વર્ષ જે પૂર્ણ થયા, મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને આપણા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબ અને જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ મને 2.5 વર્ષ સુધી આ સેવાની તક આપી હતી, એ આજ રોજ મારી પૂર્ણ થાય છે. એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે નવેસરથી જે સ્ત્રી સીટની અંદર સોની ચેતનાબેન નિરંજનકુમાર અને ઉપપ્રમુખ તરીકે વાઘેલા નીતંબા જયપાલસિંહની વરણી થઈ છે, તો આ તબક્કે એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભારતીય જનતા પાર્ટીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માની અમારા સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. રોજ
થરા નગરપાલિકાના 2.5 વર્ષના પ્રમુખ ઉપપ્રમુખના ચૂંટણીમાં અમારા gujarat પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની સૂચના મુજબ અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુની માર્ગદર્શન હેઠળ હું આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકેના મેન્ડેટ લઈને તમામ થરા નગરપાલિકાના કોર્પોરેટરના વિશ્વાસથી આવેલો હતો. એ અમારા પાર્ટીના વિશ્વાસને તમામ કોર્પોરેટરશ્રીએ માન આપી પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીને અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને બિનહરીફ ચૂંટાયેલ છે. એ બદલ પાર્ટી વતી, જિલ્લા પ્રદેશ, જિલ્લા અધ્યક્ષ વતી અને gujarat પ્રદેશ વતી તમામ કોર્પોરેટરનો પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તો, ભારત માતા કી જય.
થરા નગરપાલિકાની અંદર 2.5 વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી હૈસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
Bureau report, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.